વિદ્યાર્થીઓના શિક્ષણ સાથે રમતગમત, કલા, કૌશલ્ય, બિઝનેસ મેનેજમેન્ટ, વાકછટ તથા ડ્રેસઅપ જેવી આંતરિક શક્તિઓના સર્વાંગી વિકાસ થાય તે હેતુસર રાજ્ય શિક્ષણ વિભાગ તેમજ શાળા સંચાલન દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આ દિશામાં સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર સ્થિત સાધના વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓમાં રહેલી વેપારી કુશળતાને પ્રોત્સાહન આપવા માટે એક ભવ્ય ફૂડ ફેર ફેસ્ટિવલનું આયોજન થયું. શાળાના સંચાલન દ્વારા ધોરણ 7થી 12ના વિદ્યાર્થીઓ પરસ્પર સહકારથી સ્વાવલંબી બને, આયોજન વ્યવસ્થાપન શીખે અને આત્મસંતોષનો અનુભવ કરે તેવા ઉમદા આશય સાથે આ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે 24 ડિસેમ્બર બુધવારના રોજ અમારી શાળામાં Food ફેરનું આયોજન કરવામાં આવ્યું. અમારી શાળામાં કેજીથી 12 સાયન્સ સુધીમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાંથી ધોરણ 7થી ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ આ Food ફેરના આયોજનમાં ભાગ લીધો હતો. આશરે 47 જેટલા કાઉન્ટરો છે. એક કાઉન્ટર પર 4 વિદ્યાર્થીઓ છે. બીજું કે આ Food ફેર કરવા પાછળનું કારણ વિદ્યાર્થીઓની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર લાવે. અને આ Food ફેરમાં તમને જણાવતા આનંદ થાય છે કે આપણે બહાર ગમે ત્યાં જાય તો આવી વસ્તુઓ ન મળે. છોકરાઓએ પોતાના મમ્મીની મહેનત, પેરેન્ટ્સની મહેનત, શિક્ષકોની મહેનત, આમાં એની સુગંધ આવે છે. કારણ કે છોકરાઓ ગુજરાતી વાનગી, સાઉથ ઇન્ડિયન, ચાઇનીઝ દરેક વાનગીઓ આબેહૂબ તૈયાર કરી છે. અને જે લોકો આ Food ફેરનો આનંદ માણ્યો છે, મને તો લગભગ બધા પેરેન્ટ્સ મળ્યા, એ એને મોઢામાં આંગળા નાખી ગયા કે સર, દર વર્ષે આવું આયોજન કરવું જ જોઈએ. અને અમે છેલ્લા 3 વર્ષથી આ આયોજન કરી રહ્યા છીએ. ખરેખર આમાંથી તમે બધા વિદ્યાર્થીઓના ચહેરા ઉપર હાસ્ય દેખાઈ રહ્યું છે કે આ Food ફેર કેવો છે. જે લોકો નથી આવ્યા એ લોકો રહી ગયા છે એવું હું ચોક્કસ કહી શકીશ.
સાધના વિદ્યાલયની અંદર મારો બાબા ધોરણ 9ની અંદર અભ્યાસ કરે છે અને આજે જે સાધના પરિવાર તરફથી આ Food ફેરનું આયોજન કરવામાં આવેલું છે એ બહુ આનંદદાયક છે અને તેની અંદર અમે બધા સોસાયટીના ભેગા થઈ અને આ આયોજનનો લાભ લેવા માટે પધાર્યા છે. અને અમે લગભગ બધું જોયું તો 47 જેટલા કાઉન્ટરો છે. એની દરેક કાઉન્ટરની અંદર દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ જુસ્સો અને પોતાનું મન અંદર રસ તરબોળ કરી અને સરસ બધાએ વાનગીઓ બનાવી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની વાનગીઓ છે, જેવી કે કોઈ ગુજરાતી છે, સાઉથ ઇન્ડિયન છે, ચાઇનીઝ છે. એ બધી વાનગીઓ દરેક વિદ્યાર્થીઓએ અમને પીરસી છે. અમે સરસ જોયું. લોકોને છોકરાઓના ચહેરા ઉપર પણ ઘણો બધો સરસ હાસ્યનો છલકાતું હતું અને આજે અમે બધાએ સાથે મળી અને અહીંયા આયોજન જોયું. બહુ સરસ આનંદદાયક છે અને બહુ અમને ગમ્યું છે. અને આ સાધના પરિવારે જે આ દર વર્ષે આયોજન કરે છે અમને બહુ ગમે છે અને મારા બાબાએ પણ અત્યારે આની અંદર ભાગ લીધેલો છે. અસ્તુ. તથા આજે છોકરાઓ જે કાઉન્ટરની અંદર એ લોકોએ વાનગીઓ પીરસી છે, એની અંદર જે કંઈ બાળકોનો નફો થઈ રહ્યો છે એ દરેક વિદ્યાર્થી પોતપોતાની સાથે જ એ લોકો પાસે જ નફો રાખવાનો હોય છે અને આમાં સંચાલક કે સ્કૂલનો કંઈ પણ એની અંદર કંઈ બેનિફિટ હોતો નથી. તેમજ હું તો સંચાલકને એવું કહીશ કે જે આ આયોજન દર વર્ષે કરે છે બહુ સરસ આયોજન છે અને ઉત્સાહભેર હજી પણ આવી રીતે બીજા આયોજનો કરે એવી આશા. અસ્તુ.
તથા આ આયોજન કરવા બદલ હું સંચાલક શ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને આજે ખૂબ સરસ એકદમ ગુલાબી ઠંડી છે. છોકરાઓ એકદમ ઉત્સાહી થઈને સાધના સ્કૂલની અંદર એક બહુ જ સરસ પ્રોગ્રામ, જેને કહેવાય Food ફેર, જે નાના મોટા બધાને ગમે એવા પ્રોગ્રામની અંદર બધા અમે સામેલ થયા છીએ. સાધના સ્કૂલ દ્વારા છેલ્લા 3 વર્ષથી આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે, જેમાં નાના નાના ભૂલકાઓ ખૂબ સરસ સરસ વાનગીઓ બનાવીને લાવે છે. કોઈ ચાઇનીઝ બનાવીને લાવે છે, કોઈ કોન્ટિનેન્ટલ બનાવીને લાવે છે, કોઈ ફાસ્ટ Food બનાવીને લાવે છે અને કોઈ હેલ્ધી આઇટમો પણ લાવે છે. તો આ બધું છોકરાઓને પોતાની અંદરની પ્રવૃત્તિ, અંદરની જિજ્ઞાસાઓને ઘણું બધું ઉત્સાહિત કરે છે, નવા નવા એમના વિચારોને ખોલે છે, આયામોને ખોલે છે. એટલે આ બધા Food ફેરનું આયોજન થવાથી છોકરાનો ખૂબ જ સરસ વિકાસ થાય છે. આજે ધ્રાંગધ્રામાં 24 તારીખે, 24 ડિસેમ્બરે અમે અમારા આખા સાયકલિંગ ગ્રુપ જેમાં ડૉક્ટર નિલેશ સંઘવી સર, ડૉક્ટર દિલીપભાઈ માકાસણા, સાધના સ્કૂલના સંચાલક, અમે બધા આ સાયકલિંગ તથા અમારો સમગ્ર સાયકલિંગ પરિવાર આ આયોજનની અંદર અમે આવ્યા છીએ અને ખૂબ અમે લોકોએ માણ્યું છે અને આવા પ્રોગ્રામો વર્ષો વર્ષ થતા રહે અમે એવી આશા રાખીએ.
હિતેશ રાજપરા સાથે જયેશ કુમાર ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.